નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ઉત્તર પશ્ચિમ ભારત, ઉત્તર મધ્યપ્રદેશ, ગુજરાતના મેદાની વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી ગરમી અને હીટવેવ જેવી સ્થિતિ યથાવત રહેવાની સંભાવનાઓ છે. આઈએમડીએ મંગળવારે મોસમને લઈને અપડેટ આપ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે બુધવાર સુધીમાં દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી ઉપર નીચા દબાણની સિસ્ટમ બનવાની ધારણાઓ છે. ગત સપ્તાહના અંતમાં ક્ષેત્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. આને કારણે પચીસ મેના ઉત્તર દક્ષિણ ચોવીસ પરગણા, પશ્ચિમ બંગાળના પૂર્વ મેદિનીપુર જિલ્લા અને ઓડિશાના બાલાસોર જિલ્લામાં પણ ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ, કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં બનેલી આ સિસ્ટમને કારણે હવામાન વિભાગે પશ્ચિમ બંગાળ, ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા, મણિપુરના ભાગોમાં વરસાદની આગાહી દર્શાવી છે. તો પચીસ મેના ઉત્તર, દક્ષિણ ચોવીસ પરગણા, પૂર્વ મેદિનીપુર, બાલાસોરમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ અને મધ્યમ વરસાદની શક્યતાઓ છે. માછીમારોને ત્રેવીસ મેથી દક્ષિણ બંગાળની ખાડી અને ચોવીસ મેથી ઉત્તર બંગાળની ખાડીના મધ્ય અને નજીકના વિસ્તારોમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રના કેટલાક ભાગો, માલદીવના કેટલાક ભાગો, કોમોરિન વિસ્તાર, દક્ષિણ બંગાળની ખાડી, આંદામાન નિકોબાર ટાપુઓ, આંદામાન સમુદ્રમાં આગામી બે દિવસ દરમિયાન ચોમાસું આગળ વધવાની સંભાવનાઓ છે. દક્ષિણ દ્વીપકલ્પના ભારતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત નજીક આવતાની સાથે જ છેલ્લા અઠવાડિયામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ચોમાસું આગામી બે દિવસ દરમિયાન અરબી સમુદ્ર, માલદીવ, બંગાળની ખાડી, કોમોરિન વિસ્તારો, આંદામાન નિકોબાર ટાપુઓ, આંદામાન સમુદ્રના વધુ વિસ્તારોમાં આગળ વધશે. વધુમાં ઉત્તર પશ્ચિમ ભારત, ઉત્તર મધ્યપ્રદેશ, ગુજરાતના મેદાની વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી ગરમી અને હીટવેવ જેવી સ્થિતિ યથાવત રહેવાની ધારણા છે. ભારતીય હવામાન વિભાગે બુધવારે આ માહિતી આપી હતી. પંજાબ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગોમાં પચીસ મે સુધી તીવ્ર ગરમી, હીટવેવની સંભાવનાઓ છે. આ સિવાય જમ્મુ વિભાગ, હિમાચલ પ્રદેશ, ગુજરાત, ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ, ઉત્તર મધ્ય મહારાષ્ટ્રમાં પચીસ મે સુધી ગરમીની લહેર યથાવત રહેશે. મધ્ય ભારતના ઘણા ભાગોમાં આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાનમાં લગભગ બેથી લઈને ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની ધારણા છે.